તો સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢની તળેટી ખાતે 27મી ડિસેમ્બરથી પંચમહોત્સવની શરૂઆત થઈ રહી છે, જેને લઈને પહેલાથી જ જોરદાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે પંચમહોત્સવ 29મી ડિસેમ્બર સુધી ચાલશે. ત્યારે પંચમહોત્સવના સુચારુ આયોજન સંદર્ભે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં ગોધરા ખાતે બેઠક યોજાઈ હતી. તો સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢની તળેટીમાં આવેલા ચાંપાનેર પાવાગઢ એ માત્ર જિલ્લામાં જ નહીં પરંતુ ગુજરાત અને સમગ્ર દેશમાં પોતાના ઐતિહાસિક મહત્વ માટે સુપ્રસિદ્ધ પ્રવાસન મથક છે, જેને યુનેસ્કો દ્વારા પણ વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપવામાં આવ્યો છે. જે અંતર્ગત ચાલુ વર્ષ 2024માં હાલોલ તાલુકાના પાવાગઢ વિસ્તારમાં આવેલા વડા તળાવ ખાતે 27 ડિસેમ્બરથી 29 ડિસેમ્બર દરમિયાન આ પંચમહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પંચમહોત્સવના 3 દિવસો તારીખ 27 ડિસેમ્બરથી 29 ડિસેમ્બરના દિવસો દરમિયાન જિલ્લા બહારના અને જિલ્લાના કલાકારો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને કૃતિઓ રજૂ કરવામાં આવશે. આ બેઠકમાં નાયબ કલેક્ટર અને હાલોલ પ્રાંત અધિકારી, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક, મામલતદાર સહિત સંબંધિત વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.